પરંતુ તેનું પરિણામ આપણને ભોગવવું પડે છે ખાસ આ વિડીયોમાં અમે તમને વીસ એવા ઉપાયો જણાવી રહ્યા છીએ કે જે ભૂલો તમારે ક્યારે પણ કરવાની નથી આ વિડિયો દરેક ભાઈઓ તથા બહેનો માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે આ વિડીયોમાં અમે તમને શાસ્ત્રો અનુસાર એ માહિતી આપવા જઈ રહ્યા છીએ કે જીવનમાં જો તમે આ વાતોનું ધ્યાન રાખશો

ઘરના મંદિરમાં વધુ મૂર્તિઓ ન રાખો ગણેશ સિવાય કોઈ અન્ય દેવી દેવતાઓની એક કરતા વધુ મૂર્તિઓ ન રાખવી જોઈએ ગણેશ મહાલક્ષ્મી અને માતા સરસ્વતીની મૂર્તિઓ ઊભી સ્થિતિમાં ન હોવી જોઈએ પૂજા સ્થળ પૂર્વી અથવા ઉત્તરી ઈશાન ખૂણા ઉત્તર પૂર્વ માં હોવો જોઈએ કારણ કે ઈશ્વરીય શક્તિ ઈશાન ખૂણાથી પ્રવેશ કરે છે અને નૈઋત્ય કોણ પશ્ચિમ દક્ષિણ બહાર જતી રહે છે ગંગાજળથી દરેક પ્રકાર ની નકારાત્મક ઉર્જા દૂર થાય છે ત્રણ ઘર માં રહેતી સાવરણી ને ક્યારે ઊંચી જગ્યા ઉપર મૂકવી નહીં અથવા દિવાલ પર ટીંગાળવી નહીં ચાલવાના રસ્તા પર પણ સાવરણી ન મૂકો સાવરણી હંમેશા છુપાવી સોફા સાવરણી પર પગ રાખીને ચાલવું ખૂબ જ અશુભ માનવામાં આવે છે ચાર જ્યારે પણ તમે ઘરના મંદિરની સફાઈ કરો ત્યારે ભગવાનના ફોટા ક્યારે પણ જમીન પર ન મૂકવા જોઈએ તમે તે ફોટાને કોઈ ઊંચા સ્થાન પર ત્રિપાઈ કે બાજોટ પર રાખી શકો છો ખાસ કરીને જ્યારે પણ તમે ભગવાનનો દીવો કરો ત્યારે દીવાની યોગ્ય રીતે સફાઈ કરવી ખૂબ જ જરૂરી છે પાંચ ઘરના મંદિરની આગળ એક પડદો રાખવો ખૂબ જ મહત્વપૂર્ણ છે દિવસ દરમિયાન આ પડદો ખુલ્લો રાખી શકાય છે પરંતુ રાત્રે પૂજા થયા પછી આ પડદો બંધ કરવો જોઈએ આવું કરવું ઘર માટે અત્યંત શુભ માનવામાં આવે છે છ પૂજા રૂમમાં રોજ એક કપૂર જરૂરથી સળગાવવું જોઈએ કપૂર સળગાવવાથી સમગ્ર ઘરમાં પોઝિટિવ ઉર્જા જળવાઈ રહે છે કપૂરની સુગંધથી ઘરમાં સુખ શાંતિ આવે છે અને દરેક પ્રકારના રોગનો નાશ થાય છે સાત ઘરના મંદિરની અંદર નાનો કે મોટો કોઈ કોઈપણ શંખ જરૂરથી રાખવો જોઈએ ખૂબ જ તો હનુમાન ચાલીસા વગાડવી વગાડવી ઘરના માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે નવ પરિવાર અને ઘરના વાતાવરણને પ્રફુલ્લિત રાખવા માટે સવારમાં થોડો સમય ભજન વગાડવું જોઈએ ભજન સાંભળવાથી દરેક વ્યક્તિનું મન શાંત રહે છે અને ઘરમાં પોઝિટિવ ઊર્જાનો પ્રવાહ રહે છે દસ ઘરના મંદિર સામે ક્યારેય પણ અક્ષબ્દો બોલવા ન જોઈએ જે ઘરમાં મંદિર સામે અક્ષબ્દો બોલવામાં આવે છે ત્યાંની શાંતિ થોડા જ સમયમાં દૂર થવા લાગે છે તેમજ એવા પરિવારો ટૂંક સમયમાં વિખૂટા પડે છે અગિયાર કોઈ પણ બંધ થયેલી અથવા તૂટી ગયેલી ઘડિયાળ ક્યારે પણ ઘરની દિવાલ પર ન રાખવી જોઈએ ઘરમાં બંધ અથવા તૂટી ગયેલી ઘડિયાળ અશુભ માનવામાં આવે છે બાર જ્યારે પણ તમે બજારમાંથી નવી સાવરણી ખરીદી લાવો ત્યારે તેનો ઉપયોગ શનિવારે જ કરવો જોઈએ શાસ્ત્ર મુજબ આ શનિવારે કરવા માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે કોઈ પણ ખૂણામાં ક્યારે કરોડિયાના જાળા ન થવા દો કરોડિયાના ઘરમાં થવાથી ભાગ્યમાં ખાતરી કરો કે ઘરના કોઈ પણ ખૂણામાં કરોડિયાના જાળા ન હોય ચૌદ દરવાજાની બહાર પાસે ઉભું રહીને કોઈ પણ શુભ કાર્ય કરવું નહીં તેમજ કોઈને કોઈ વસ્તુ આપવી કે લેવી પણ નહીં હંમેશા ઘરના અંદર અથવા બહાર ઊભું રહેવું જોઈએ ઊભું રહીને કોઈપણ શુભ કાર્ય કરવું નહીં તેમજ કોઈને કોઈ વસ્તુ આપવી કે લેવી પણ નહીં હંમેશા ઘરના અંદર અથવા બહાર ઊભું રહેવું જોઈએ બહારક પર ઊભું રહેવું અશુભ માનવામાં આવે છે પંદર જો તમારા ઘરમાં કોઈ પરિવારનું સદસ્ય બીમાર રહેતું હોય ઘરમાં ગુગળનો ધુમાડો કરવો જોઈએ મિત્રો આ છેલ્લો અને અગત્યનો ઉપાય ખાસ યાદ રાખજો ઘણા લોકોના મોઢેથી સાંભળેલું છે અને લોકોએ અનુભવ પણ કર્યો છે કે જો ઘરમાં હંમેશા દવાખાનાના ધક્કા થતા હોય

સોળ જો તમારા ઘરમાં મંદિર બનાવવા માટે વધુ જગ્યા ન હોય તો રસોડાના ઈશાન ખૂણા એટલે કે ઉત્તર દિશામાં મંદિર બનાવી શકો છો આ દિશામાં પૂજા કરવાથી દેવી દેવતાઓ જલ્દી પ્રસન્ન થઈ શકે છે રસોડામાં મંદિર બનાવ્યા પછી સ્નાન કર્યા વિના રસોડામાં પ્રવેશ ન કરવો તેમજ સાફ અને પવિત્રતાનું ધ્યાન રાખવું જોઈએ સતત ક્યારે પણ ઘરનું મંદિર તમારા બેડરૂમની અંદર ન રાખો અથવા તો દેવી દેવતાઓના ફોટા બેડરૂમમાં ન રાખો બેડરૂમ દંપતીની અંગત પળો માટે હોય છે જો ત્યાં ભગવાનના કોઈ ફોટા કે મંદિર હોય તો તે ખૂબ જ અશુભ માનવામાં આવે છે અને તેનું પરિણામ આપણને આવતા સમયમાં ભોગવવું પડે છે અઢાર પૂજા કરનારનું મુખ પશ્ચિમ દિશામાં હોય તો અતિશુભ માનવામાં આવે છે

કોઈ કપડું અથવા ગંદી વસ્તુઓ પૂજા સ્થળ ન રાખવી જોઈએ પૂજા સ્થળ અથવા યોગ માટે પણ કરી શકાય છે આ શાંત રાખો ધીમા લગાવો અંધારું અથવા ભેજ ન હોય તેનું ધ્યાન રાખો ઓગણીસ જયારે પણ મન અશાંત હોય અહીં આવીને તમે નવી ઉર્જા પ્રાપ્ત કરી શકો છો જો પૂજા સ્થળ માટે પૂરતો જગ્યા ન હોય તો કોઈ પણ દીવાલના સહારે અઢી 2.3 ફૂટની ઊંચાઈ પર સાદો પથ્થર મૂકીને ત્યાં પૂજા સ્થળ બનાવી લો શક્ય હોય તો પડદાથી ઢાંકી દો ઘર માં પૂજા સ્થળ હોવાથી પોઝિટિવ એનર્જી નો સંચાર થાય છે ઘર ની પવિત્રતા પણ બની રહે છે તેમજ અગરબત્તી અને ધૂપ દીપના ધુમાડાથી ઘર પવિત્ર બની જાય છે મિત્રો આશા કરું છું કે આપને મારો આ વિડીયો ગમ્યું હશે હું નવીનતમ અને સચોટ માહિતી પહોંચાડવાનો શ્રેષ્ઠ પ્રયાસ કર્યો છે જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો કૃપા કરીને એક લાઈક કરી ચેનલને જરૂર જરૂરથી કરી લેજો અને તમારા મિત્રોને પણ શેર કરો જેથી તેઓને પણ તેનો લાભ મળે આ રીતે મારી સાથે જોડાયેલા રહો અને તમારા સાથ સહકાર માટે આપનો હૃદયથી ધન્યવાદ જય શ્રી કૃષ્ણ મિત્રો